નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં હું તમને બતાવીશ ગુજરાતમાં એસઆઈઆરની પ્રક્રિયા બાદ જે મતદારની ડ્રાફ્ટ યાદી જાહેર કરવામાં આવેલ છે તેમાં તમારું નામ છે કે નહીં તે કેવી રીતે ચેક કરવું તેની સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ બતાવીશ, એટલે વિડીયો અંત સુધી જોજો. અને હા, આપણી Online Kalpesh ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારી સાથે જોડાઈ જજો. તો ચાલો મિત્રો, પ્રોસેસ શરૂ કરીએ. તમારે સૌથી પહેલાં ગૂગલ પર આવી સર્ચ કરવું વોટર ઈસીઆઈ. હવે નીચે આ વેબસાઇટ પર ક્લિક કરવું, પછી આ પ્રકારનું પેજ ખુલી જશે. હવે મિત્રો, તમારે સ્ક્રોલ કરી નીચે આવી જવાનું છે. હવે મિત્રો, મતદાર યાદી ડાઉનલોડ તો અહીંથી થશે, પણ લિસ્ટ ડાઉનલોડ કરવા માટે આગળ એક તો તમને તમારો વિધાનસભા મત વિસ્તાર ખબર હોવો જોઈએ, બીજું એ વિસ્તારનો પાર્ટ નંબર અને પાર્ટ નેમ ખબર હોવો જોઈએ. હવે એ જાણવા માટે તમારે અહીં search your name in voter list એના પર ક્લિક કરવું તો આ પેજ ખુલશે. હવે સૌથી પહેલાં ઉપર તમારી ભાષા gujarati સિલેક્ટ કરી લેવી, પછી નીચે એપિક નંબરમાં તમારો ચૂંટણી કાર્ડ નંબર નાખી દેવો, પછી નીચે gujarat રાજ્ય સિલેક્ટ કરવું, પછી નીચે ઉપર મુજબ કેપ્ચા કોડ દાખલ કરી દેવો, પછી સર્ચ પર ક્લિક કરશો તો તમારા ચૂંટણી કાર્ડની ડિટેલ્સ આવી જશે. તમારે બાજુમાં સ્ક્રોલ કરીને આ એસેમ્બલી અને પાર્ટ એ બંને નંબર લખી લેવા. હવે ફરીથી તમારે આ પેજ પર આવી જવું, પછી અહીં ડાઉનલોડ ઇલેક્ટોરલ રોલ લખેલ છે તેના પર ક્લિક કરવાનું, તો આ પેજ ખુલી જશે. મિત્રો, તમારે સિલેક્ટ સ્ટેટ પર ક્લિક કરીને gujarat સિલેક્ટ કરી લેવું, પછી અહીં નીચે ડિસ્ટ્રિક્ટમાં તમારો જે જિલ્લો આવતો હોય તે પસંદ કરી લેવો. નીચે એસેમ્બલીમાં હમણાં જે ચેક કરી હતી તે એસેમ્બલી અહીં સિલેક્ટ કરી લેવી. હવે મિત્રો, નીચે સ્ક્રોલ કરશો તો અહીં પાર્ટ નંબરમાં આપણે ચેક કર્યો તે પાર્ટ નંબર ઉપર સર્ચમાં નાખી દેવો. તમારે તમારા વિસ્તારનો પાર્ટ નંબર નાખી તે વિસ્તાર સિલેક્ટ કરી લેવો, પછી ઉપર બાજુમાં દર્શાવેલ કેપ્ચા કોડ દાખલ કરી ડાઉનલોડ પર ક્લિક કરશો તો તમારી મતદાર યાદી ડાઉનલોડ થઈ જશે. તમારે તમારા બ્રાઉઝરના ડાઉનલોડમાં જઈને એ ફાઇલને ઓપન કરી લેવી, પછી એ લિસ્ટમાં તમારું નામ છે કે નહીં તે ચેક કરી લેવું. તો મિત્રો, ફાઇનલી મતદાર યાદી ડાઉનલોડ થઈ ગઈ છે. પણ હજી પણ તમને મતદાર યાદી ડાઉનલોડ કરવામાં તકલીફ પડતી હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, હું તમને રિપ્લાય આપી હેલ્પ કરીશ. અને હા મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને આપણી Online Kalpesh ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.